एच एल पटेल आर्ट्स एंड कॉमर्स कॉलेज प्रिंसिपाल श्री एम बी सौसाणी कैंपस डायरेक्टर विजय सुतरिया डॉक्टर राणा प्रोफेसर पटेल प्रोफेशनल गायक तारीख पांच बेहजार चौबीस सोमवार वन मीटिंग गेम्स तारीख छह चौबीस म्यूजिकल मॉर्निंग कैरियो के गीत संगीत तारीख सात बेहजार चौबीस स्पोर्ट्स डेरसा खेच लिंबू चमची तारीख आठ बे हजार चौबीस गुरुवार कल्चर डे जॉक्स मिमिक्री दुहा छंद डांस गीत क्वालि शेर शायरी मैन एक्टिंग तारीख नौ बे हजार चौबीस शुक्रवारे रास गरबा ग्रुप सामूहिक ड्रेस कोड ट्रेडिशनल फर्जियात

આર્ટસ કોમર્સ કોલેજ ભાયવદર નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત તારીખ 5 થી 9 તારીખ સુધી અમારી કોલેજમાં માં ટેલેન્ટ ફિયાસ્ટા 2024 ની ઉજવણી કરવામાં આવી રહી છે પ્રથમ દિવસે 1 મિનિટ ગેમ શો હતો બીજા દિવસે કરાઓ કે મ્યુઝિક મોર્નિંગ પછી સ્પોર્ટ્સ ડે પછી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ અને છેલ્લે દિવસે સમૂહ રાસ ગરબાનું આયોજન કરેલ છે આજના દિવસે રાજકોટથી આવેલા માંગનેર કોલેજના પ્રોફેસર રાણા અને કાજલબેન પટેલ દ્વારા કરાવ દ્વારા વિદ્યાર્થીઓને સંગીત મ્યુઝિકલ મોર્નિંગ સાથે સરસ મજાના જૂના અને નવા ગીતોથી મોજ કરવામાં આવી ગઈકાલે વન મિનિટ ગેમની અંદર પણ વિદ્યાર્થીઓએ એન્જોય કરેલું

સમૂહ રાસ ગરબા રાખવામાં આવેલ છે આ સમગ્ર સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ ફૂડ ઝોન તૈયાર કરવામાં આવ્યા છે જેમાં ઠંડા પીણા ગેમ ઝોન તરત જ વિદ્યાર્થીઓને મળે એ રીતે પાસપોર્ટ સાઇઝનો ફોટો રિઝ્યુમ તૈયાર કરી દેવામાં આવેલ છે સાથે સાથે વિદ્યાર્થીઓ આ સમગ્ર કાર્યક્રમમાં એન્જોય કરે એવા દરેક વિદ્યાર્થીઓને કોલેજ તરફથી ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવશે આવા સરસ મજાના એક આખા સપ્તાહનું આયોજન એચલ પટેલ કોલેજના સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રોએ મળીને કરેલું છે સમગ્ર કાર્યક્રમને પ્રેરણાનો સ્ત્રોત સર્વોદય ખેડૂત મંડળના સર્વ ટ્રસ્ટીઓ અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી વિપુલભાઈ માકડિયાએ પ્રોત્સાહન પૂરું પાડેલ છે ધન્યવાદ બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર ઉપલેટા